ગુજરાતમાં આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન વાદળ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતમાં 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના દરિયાકાંઠે બનેલી સિસ્ટમ હાલ ગુજરાતમાં ત્રાટકતી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે આવનારી 6 કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં પડી શકે છે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ, જાણી લેજો. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ચોમાસું મજબૂત બનવાની સાથે સાથે નવા નવા લો પ્રેશરની મજબૂત ઘાત ગુજરાત ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી ખૂંખાર સિસ્ટમ ગુજરાત સાથે ટકરાવવાના કારણે અત્યારે ગુજરાતની અંદર નદી નાળા છલકાતા હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર કાળા વાદળોની વચ્ચે અત્યારે ભયંકર વીજળીના ચમકારા ગુજરાતમાં વધતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા, કડાકા ભડાકા અને વધી રહેલી ભયંકર સિસ્ટમોની અસરોના કારણે આવનારી 6 કલાકની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વસવાટ કરતા લોકોને સાવધાન રહેવા માટે પણ ખાસ ચેતવણી આપવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી, અંબાલાલ પટેલની આગાહી અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ગુજરાતમાં આવનાર 5 દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. અત્યારે ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમની એક સાથે 3 મજબૂત સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાતમાં, બીજી સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતમાંથી, ત્રીજી સ્ટ્રફ લાઇન દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી. આમ એક સાથે ત્રણ ત્રણ વરસાદીય સિસ્ટમો અત્યારે ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. તે ઉપરાંત અનેક પંથકોની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે રાજ્યની અંદર નવા વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં અત્યારે નવું મજબૂત અને ભયંકર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમો બનીને નાગપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબાદ, ઢાકાના વિસ્તારથી ગ્વાલિયરના વિસ્તારમાં ભૂક્કા કાઢતી જોવા મળી રહી છે. ગુજરાત પાસે બનેલી સિસ્ટમ અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસાવતી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી 6 કલાકમાં ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. અરબ સાગરના દરિયામાંથી પણ અત્યારે ભયંકર તોફાની પવનો પોતાની દિશાઓ અને પોતાની ગતિઓ બદલીને ગુજરાતના વિસ્તાર તરફ ત્રાટકવા માટે ભેજયુક્ત તોફાની પવનો આગળ વધતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા વધતી હોવાને લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે કડાકા ભડાકા સાથે જળબંબાકાર વરસાદનો ગુજરાત ઉપર મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, મેહુલિયો અનરાધાર બનીને ગુજરાતમાં ચોતરા કાઢતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડની વચ્ચે બારે મેઘ ખાંગા થાય તેવા ભયંકર વરસાદ અત્યારે મેહુલિયો ગુજરાતમાં વરસાવતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. આવનારી કલાકોની અંદર રીતસરનું વરસાદનું સૌથી વધારે દબાણ કચ્છના ક્ષેત્રોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વરસાદનું સૌથી વધારે જોર વધતું દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બદલાઈ રહેલી સિસ્ટમની ગતિવિધિના કારણે કચ્છના પંથકથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આજે અને આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી રહી છે, જેમાં અહેમદાબાદના વિસ્તારોની અંદર રોડ રસ્તા ઉપર પાણી પાણી, અરવલ્લીના પંથકની અંદર મેઘરાજાએ કાળો કહેર વરસાવ્યો હોય તેમ 6 ઇંચથી 7 ઇંચ સુધીનો ભયંકર વરસાદ ગુજરાતમાં ઠાલવેલો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ગુજરાતની અંદર 171 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે ગુજરાતની અંદર નવું નક્ષત્ર બેસી ગયું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર સૂર્યનો હવે પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે અને પુનર્વસુ નક્ષત્ર ગુજરાતની અંદર શરૂ થવાની સાથે આ નવા નક્ષત્રનો વરસાદ ગુજરાતમાં છોતરા કાઢતો હોય તેમ આવનારી 6 કલાકની અંદર નવા નક્ષત્ર એટલે કે પુનર્વસુ નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ગુજરાતની અંદર ઘોર અંધારપટ છવાયું હોય તેમ ઠેર ઠેર વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર રહેતા માછીમારોને પણ આવનાર 3 કલાકની અંદર દરિયો ન ખેડવા જવા માટે પણ સરકાર દ્વારા સૂચનાઓ આપવામાં આવી રહી છે. હાલ અત્યારે કચ્છના ક્ષેત્રોની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી લઈને પોરબંદર અને જામનગરના વિસ્તારની અંદર તંત્ર એલર્ટ મોડની અંદર આવી ગયું છે અને સાવચેતીના પગલાં રાખવા માટે પણ લોકોને સલાહ આપવામાં આવી રહી છે.
ગુજરાતની અંદર અનેક નદીઓને ચેકડેમ અત્યારે પાણીથી છલકાતા જોવા મળી રહ્યા છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતની અંદર જળ હોનારત સર્જાય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર અત્યારે પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. વરસાદનું મોડલ અત્યારે બદલાતું હોવાને લઈને ગુજરાતની અંદર ફરી એકવાર તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જો ગુજરાતની અંદર પવનોની તીવ્રતાની માહિતી મેળવીએ તો ગુજરાતમાં આવનારી કલાકોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. પવન ફૂંકાવાની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં શહેરી પંથકોની અંદર અને ગામડાના વિસ્તારોની અંદર મકાનોના પતરા ઉડતા હોય તેવા તોફાની પવન સાથે રાજ્યની અંદર મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારાની સાથે રાજ્યમાં ફરી એકવાર વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી નકોરને તાજી માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 12 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને મોટું એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ દર્શાવવામાં આવ્યું છે. જેમાં આવનારી 6 કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ ખાબકશે જેની સંપૂર્ણ માહિતી મેળવે તો તમે લાઈવ અત્યારે સિસ્ટમનું જોર જોઈ શકો છો. કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર આ નવી સિસ્ટમ પોતાની ભયંકર અસરો દર્શાવતી હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમ અત્યારે ફેલાઈને કચ્છ ઉપર સૌથી વધારે દબાણ સિસ્ટમ બનાવતી જોવા મળી રહી છે. સિસ્ટમના સૌથી વધારે દબાણના ભાગરૂપે આવનારી કલાકમાં માંડવી બંદરની અંદર અત્યારે દરિયાની અંદર ઉથલપાથલ અને જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ માંડવીના તમામ ક્ષેત્રોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં પડતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે ગાંધીધામના વિસ્તારથી લઈને બારડોલીના ક્ષેત્રમાં નળિયાના પંથકથી લઈને રાપરના વિસ્તારોની અંદર, લખપતના વિસ્તારથી ખાવડ પંથકની અંદર, આમ કચ્છના તમામ તાલુકાની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજા પોતાની સવારી લાવીને ગુજરાત ઉપર ધબધબાટી બોલાવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં મેઘરાજા ઠાલવતા હોય તેવા તોફાની દ્રશ્યો હવે ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર કચ્છના વિસ્તારોની અંદર આવનારી 6 કલાકની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબ સાગરના તોફાની પવનો આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે. ફક્ત કચ્છ નહીં પરંતુ કચ્છની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદરમાં, ભાટિયાના પંથકથી ખંભાળિયાના વિસ્તારમાં, તો જામનગરના ક્ષેત્રથી લઈને લાલપુર ખાવડના વિસ્તારની અંદર અને ચીખલીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે ઉથલ પાથલ સર્જાતી હોય તેમ દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદર અને જામનગરના વિસ્તારની અંદર પણ આવનારી 6 કલાકની અંદર ગુજરાત ઉપર વરસાદનો મોટો ખતરો અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત બાકીના તમામ ક્ષેત્ર જેમાં સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢના ક્ષેત્રથી ગોંડલ, જસદણના વિસ્તારથી અમરેલી, વેરાવળના વિસ્તારથી ઉના, મહુવાના વિસ્તારથી અલંગ, ભાવનગરના વિસ્તારથી બોટાદના તટીય ક્ષેત્રોની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ અને રાજકોટના વિસ્તારની અંદર મોટા પલટાવ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદના સંકટને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ પર પણ વરસાદનો મોટો ખતરો અત્યારે ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી મજબૂત અત્યારે વરસાદની સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન ખેંચાઈ રહી છે તેમ તેમ સુરતના વિસ્તારથી વ્યારાના ક્ષેત્રમાં, ભરૂચના વિસ્તારથી નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના પંથકોની અંદર, વલસાડના પંથકથી લઈને આહવાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ વરસતું હોય તેમ ભારે વરસાદ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમની ગતિવિધિની સાથે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, સૌથી વધારે વીજળીના કડાકા ભડાકા અત્યારે કચ્છના વિસ્તાર ઉપર વધતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ આજની રાત્રિની આવતીકાલ દરમિયાન ભયંકર વીજળીના ચમકારા જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર બદલાઈ રહેલા હવામાનને જોતા આવનારી કલાકમાં અહેમદાબાદના વિસ્તારમાં વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. લુણાવાડાના ક્ષેત્રથી ગોધરાના વિસ્તારમાં, દાહોદથી છોટા ઉદયપુર, બોડેલીના વિસ્તારથી વડોદરા, ખંભાતના વિસ્તારથી ધોળકા, નડિયાદ, ખેડા, પંચમહાલ, મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના તમામ વિસ્તાર ઉપર અત્યારે ઘેરાયેલા સિસ્ટમના તીવ્ર ઘેરાવાની સાથે સાથે સક્રિય બની રહેલી સિસ્ટમની અસરોના કારણે આવનારી 6 કલાકની અંદર મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસતો જોવા મળશે. જેમાં અહેમદાબાદના વિસ્તારથી લઈને ખંભાત, વડોદરાના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે દર્શક મિત્રો, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાંથી આગળ વધતી સિસ્ટમ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોને ગમરોળતી હોય તેમ ભયંકર જોર દર્શાવતી અત્યારે જોવા મળી રહી છે. રાજસ્થાનના વિસ્તારમાંથી અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું ભયંકર દબાણ આગળ વધીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેના કારણે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે રાધનપુરના ક્ષેત્રથી લઈને મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્મા, પાલનપુરના ક્ષેત્રથી થરાદના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે.
પલટાવ આવવાની સાથે આવનારી કલાકની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાંથી પણ વરસાદીય સિસ્ટમનો તીવ્ર ઘેરાવો પસાર થતો હોવાને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા અને ગુજરાતની અંદર બેઠેલા નવું નક્ષત્ર એટલે કે પુનર્વસુ નક્ષત્રની શરૂઆતની સાથે રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આજે અને આવતીકાલ દરમિયાન મેઘરાજા ગુજરાતમાં ઉથલ પાથલ મચાવતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ભયંકર એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિના કારણે આવનારી કલાકમાં કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતું હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના બે જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી કલાકોની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં નવસારીનો જિલ્લો અને વલસાડના જિલ્લાથી દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ દક્ષિણીય ગુજરાતના આ બે જિલ્લાની અંદર પણ વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો વિસ્તાર, જેમાં દેવભૂમિ દ્વારકાના સંપૂર્ણ વિસ્તારની અંદર પવનની તીવ્રતા અને વધી રહેલી સિસ્ટમની ગતિવિધિની સાથે વીજળીના ચમકારાની સાથે અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ખાસ દર્શક મિત્રો જાણી લેજો, ગુજરાતની અંદર આવનારી 6થી 12 કલાકની અંદર કચ્છના ક્ષેત્રોની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારથી દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તાર, આમ ગુજરાતની અંદર 4 જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના બાકીના વિસ્તારોમાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર બે જિલ્લાઓ, જેમાં પણ પોરબંદરના વિસ્તારથી લઈને જામનગરના જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજ રોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના બે વિસ્તાર, જેમાં તાપીના ક્ષેત્રથી લઈને ડાંગના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને આજ રોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર 4 જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાનું ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ અને 4 જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના ક્ષેત્રોની અંદર હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતો હોય તેમ ગુજરાતમાં બાકીના ક્ષેત્રો જેમાં પાટણના ક્ષેત્રથી બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરના ક્ષેત્રથી લઈને દાહોદના વિસ્તારમાં, પંચમહાલના જિલ્લાથી છોટા ઉદયપુર, વડોદરા, ભરૂચ, નર્મદાના વિસ્તારથી સુરતના વિસ્તારમાં, આણંદના જિલ્લાથી ખેડા, અહેમદાબાદના વિસ્તારથી સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર રાજકોટના ક્ષેત્રથી બોટાદના વિસ્તારમાં, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢના દરિયાઈ કાંઠાના સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 23 તારીખ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પવનોની તીવ્રતા અને વધી રહેલી સિસ્ટમની દબાણના કારણે ગુજરાતમાં ચોમાસું જોર પકડતું હોવાની સાથે અનેક જિલ્લામાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ આજથી લઈને આવનારી 13 તારીખ સુધી ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને રાજ્યની અંદર આવનારી 12 તારીખથી વરસાદનું જોર વધતું હોય તેમ અનેક જિલ્લામાં વરસાદનો નવો રાઉન્ડ આવનારી 12 તારીખથી ગુજરાતમાં ધબધબાટી બોલાવતો હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતની અંદર ફક્ત વરસાદ નહીં પરંતુ વધી રહેલી સિસ્ટમની અસરોના કારણે અનેક જિલ્લાઓની અંદર મેઘગર્જનાની પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે છૂટાછવાયા વિસ્તારમાં આંધી તુફાન વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળવાનો છે. પવનની તીવ્રતા 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની પણ મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પવનની સાથે સાથે વીજળીના ભયંકર ચમકારા વધતા હોય તેમ અનેક પંથકોની અંદર તોફાની પવનો અને વીજળીના ચમકારાની સાથે રાજ્યની અંદર આજથી લઈને આવનારી 13 તારીખ સુધી વરસાદના મોટા ખતરાને લઈને ભારે એલર્ટ ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે.